બોલો દ્વારકાધીશની જય, બોલો જાની દાદાની.
નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Lifestyle02 પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના ફેમસ કોમેડી સ્ટાર અને સેવાભાવી પુરુષ ખજૂરભાઈ વિશે, જેમણે આખું ગુજરાત ઓળખે છે. ખજૂરભાઈએ ઘણા બધા નિસહાય લોકોને મદદ કરી છે અને તેમને જીવન જીવવા માટેના સિદ્ધાંતો આપ્યા છે. ખજૂરભાઈએ તાજેતરમાં એક તેમની નવી તેલની કંપની શરૂ કરી છે. તેમાં તેઓ પોતે જ બ્રાન્ડ ઓનર છે. તેમણે શુદ્ધ સિંગતેલની કંપની શરૂ કરી છે, જેમાં તેમની કંપની દ્વારા કસ્ટમરને શુદ્ધ સિંગતેલ પૂરું પાડવામાં આવે છે. તેમના દ્વારા એક શોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જ્યાં તેમણે સત્યનારાયણ દેવની કથાનું આયોજન કર્યું હતું. ખજૂરભાઈની આ શોપની કથામાં તેમના ભાઈ, ભાભી, મમ્મી સાથે તેમના બીજા કુટુંબીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું આખું યુટ્યુબ ગ્રુપ પણ ત્યાં ઉપસ્થિત હતું. સત્યનારાયણ દેવની કથામાં ખજૂરભાઈ તેમની વાઈફ મીનાક્ષીબેન સાથે બેઠા હતા. તેમની આ તેલ કંપનીનો લોગો તેમના નામ પરથી જ બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ તેમણે સત્યનારાયણ દેવની આરતી ઉતારી અને તેમના પ્રસાદનું વિતરણ કર્યું. આના ઉપરથી કહી શકાય કે ખજૂરભાઈ આપ સૌને સારી ગુણવત્તાવાળું શુદ્ધ તેલ પૂરું પાડે છે અને ભક્તિ તરફ આગળ વધવાનો ઉદ્દેશ આપે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો ખજૂરભાઈ માટે એક સારી કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો.